હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. યાત્રાધામ ચાંદોદ કરનાળી વચ્ચેના ઓરસંગ બ્રિજ નીચે ગેરકાયદેસર રેતી ખનનની અધિકતો વેપલો સામે આવ્યો છે. રેતી ભરેલું એક ટ્રેક્ટર ડિટેન કરી તંત્રએ સંતોષ માન્યો છે, જ્યારે મોટા મગરમચ્છોના નેટવર્ક સામે વામણું પુરવાર થતું ખાન ખનીજ વિભાગ, જેમાં દેશના તાત્કાલિક વિત્તમંત્રી સ્વર્ગસ્થ અરુણ જેટલી દ્વારા સાંસદ આદર્શ ગામ યોજના હેઠળ ચાંદોદ કરનાળી બંને તીર્થોને દત્તક લેવામાં આવ્યા હતા, જેથી ફૂલશ્રુતિ સ્વરૂપે બંને તીર્થોને જોડતો બ્રિજ ઓરસંગ નદી ઉપર નિર્માણ પામ્યો. આ બ્રિજનો નગરસેવીઓએ સહિત શ્રદ્ધાળુઓએ, યાત્રાળુઓ અને પર્યટકોએ લાભ લેતા હોય છે. જોકે બ્રિજ લોકોની સાથે ગેરકાયદેસર રેતી ખનન કરતા રેતી માફિયાઓ માટે આશીર્વાદ સમાન સાબિત થયો છે. વાહનોના આવન જવનની સરળતા અને સુગમતા થવાના પરિણામે આ બ્રિજ નીચે તેમજ આજુબાજુના ઓરસંગના પટમાં રેતી માફિયાઓએ પોતાનું સામ્રાજ્ય જમાવ્યું છે. તંત્રની આંખમાં ધૂળ નાખી બે રોકટોક આયોજન બદ્ધ રીતે નાના મોટા વાહનો દ્વારા રેતીનું વહન થઈ રહ્યું છે. જો કે લોકોના ચણભણાટ અને સમાચાર માધ્યમો દ્વારા હકીકત ઉજાગર કરાતા ખાણ ખનીજ વિભાગ કાયદેસરની કાર્યવાહી તો હાથ ધરે છે, પરંતુ વગદાર કહો કે પછી નશ પારખું રેતી માફિયાઓ થોડા સમયમાં જ વેપલામાં સક્રિય થઈ જાય છે.